સભાવાળું
ખમા માડી.
એ મારા દેવીના મુખા એમનું ખૂબ સારું કુસું ભાઈ ગોદડ ભાઈ, એ સભાના મેં એમનું ખૂબ ખમા કુસું ભક્તું.
માડી માં. માં.
મામા.
અત્યારે મારા શિકોતરના પ્રભુ આ મોડરો ખમા કે છે ભાઈ.
મામા.
ગોકળ ભાઈ, લક્ષ્મણ ભાઈ, એ ગરધણી અવતારની પળી હું ગમોળના મોગરાની માતા ખમા કુસું
એ ભલે દેવી ભલે.
ભરત એવા ભુવા ખૂબ સારું કુસું ભાઈ.
ખમા માડી. હારું છે માડી.
કેપી આરપી અત્યારે મારા શિકોતરના પ્રભુ આ વાડા વસ્તી જે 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 મોણા બેઠું છે એના મારા પેટ ભરી નાખી છે ભાઈ.
મામા. મામા.
એ કોઈ દાડો આ પેઢી આ ગાદી મારો ભગવાન કોઈ દાડો કવા નહીં ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મામા.
ભક્તું કે સમાવનું આલુ રબાર્યું બનતું નથી, પણ કદાચ આ દેવની તમારી એક નજર છે. આ મોડવો બોધ્યો છે અને આજ તો એક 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 મોણા મારા દેવ હમું ડગર ડગર તાચીને બેઠું છે. મંજી ભુવા જો એનું પરમણ નો રાખું દેહમાં મારું નામ શિકોતર ન કહેવાય છે ભાવાળું.
માં માડી.
એવા ગોદડપુરાના રબારીઓ મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
ભલે માં.
ઓ ભાઈ સભા મંડળ વાળું ભરપૂર ડિહાવલના શમાડાની ભરત મુક મોડીના ભોગરાની શિકોતરાઈ ભાઈ. મારા શિકોતરના આલો આ મંડળે હમણાં રોમ રોમ કુસુ ભાઈ.
મામા.
ખમા તને.
બારીઓ આલો મન આજ તો ભાવ કરીને આટલો બોલાય છે. જેમ જેમ દાડો જાય, જેમ જેમ વેળા જાય, એમ તારી સડતી કળાનો રાખું તો દેરું. સભાના એમનું બાર્યું અક્યાત દેવગણ ભુવા હરી વેગળા અભિમાન કોઈનું હેડ્યું નથી.
માં માં.
હું કરી ભરત બોલતી નથી, પણ આ ગાદી ધૂણવા આઈ એવી નોખ નો રાખું તો શિકોતર
ભલે વાજન ભલે.
કોદર પુરાનાર બારી નવ નિશાન નો મારું તો દેરો ને. એ ભાઈ,
મામા.
અત્યારની પળી હારું
માં.
આ મોણા બેઠું છે, એનો મારા શિકોતરના એક એકનો પેટ ભરી નાખી.
મામા.
હે કુદાડો તમારા ધંધા રોજી રોટી કુદાડો મારો ભગવાન કવાને ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. પણ અત્યારે રોમલીન ધૂણતી છું, રોમલીન બોલતી છું. આજ તો આ દેરે દોઢ આલ્યો એટલે તો આટલી મોટી રમેલ હાજરી છે.
માં માં.
તો મારા દોઢ દોડવાના આવતા નથી, પણ ભરત ભગવાન કહેતો હશે અને તારી રોમ લઈને ધૂણતી છું આ ગાદીએ.
નથી માં. માં.
ખરું માડી.
અને ઘડી કે મારો શિકોતરનો ભગવાન કહેતો હશે ભાઈ, અને મારું બોલેલું ભગવાન પડવા દે.
ખમા માડી.
હું પૂછું ભાઈ કે મારું બોલેલું ભગવાન પડવા દેતો હોય અને રોમ મારા વધારે બીજી કલમ લેવી નહીં, પણ મારો શિકોતરનો ભગવાન એક વધાવો ઝીલે અને આલું નોમ કહીને હેડું, મારું નોમ માતા ન કહેવાય.
માં. ખમા ભાઈ. નહીં માં. માં વેણ થઈ ગયું છે.
ના ભાઈ, હજુ કે વધાવો થાય અને રોમ મને નહીં બોલવા દે.
માં વેણ થઈ ગયું છે.
લ્યો તો આલુ રબાર્યું હારું પૂછું અને ભગવાન હારું કરશે.
માં.
બીજું આ તમારા દેર કરશે ભાઈ, પણ બે ઘડીની વેળા કહેતી છે.
માં. માં.
આ દેરું કહેતું છે, ભગવાન મને નહીં ભૂલવા દે. અને હજુ કે વધાવો થાય.
નહીં ભૂલવા દે માં.
રબાર્યું આ રાવણા મારું લાગે એવું ન કહેજો, મારું નામ સિકોતર ન કહેવાય ભાઈ.
માં નથી થતું.
ન તો હારું પણ રબારીઓ મારી પણ કહેતી છે, વેળા કહેતી છે.
સારું માં. માં માં
એક દાડો આગળ ધણી દેવકણ ભુવા એવું પૂછું કે એક દાડો આ ગોદર એના હારું છો તો મને ખબર નથી, પણ એક દાડો જૂનો ગજિયો અને જૂના ગજિયામાં ત્રણ સોરા ગોદર ગોતીને દેવકણ ભુવા નો લાવું મારું નોમ માતા નો કહેવાય.
માં માં
મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે. એક દાડો લાકડીનો શેડો ચોવાળેલો છે એ મને શીખવત ન ખબર છે, બીજું આ દેરાના હોર છે. પણ એક દાડો કદાચ આ ગોદર રબારી તો મેલી તો પણ બીજી વણમાં બાથ નો ગાલું મારું નોમ માતા ન કહેવાય. લ્યો છે ભાવાળું હારું અને ભગવાન ખમા કે છે, પણ ઘડી કે વેળા લીધી છે. અત્યારની પળી દેવકણ ભુવા બોલતી છું.
માં
રોમી મને નહીં ભૂલવા દીધો હોય. સભાવાળું બારીયું કના પટલઈ હતી તો હું જાણું છું,
માં
કના પટલઈ નો પાવર હતો એ તો હું શીખવાતર જાણું છું.
માં માં
પણ કદાચ એક દાડો મારા ગરીબના આબરૂ લૂંટેલા નો લાવું તો દેહમાં શીખોતર ને ઢોલી. ભાઈ ખૂબ સારું થાય.
માં.
આ મારો મોઢું બોધ્યો છે ભાવથી ગોદડ ભાઈ, જો જેવો ભાવ છે એવો ભગવાન જોડે ઉભી રહીને પાર નો પડાવું મારું નોમ માતા ન કહેવાય. તો એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. કદાચ તમે આજ ગાડું ભરીને મને દેરાન જમાડવા આવ્યા છો અન ભગવાન જોડે ઉભી રહી અને ઓનો બદલો નો આલાય મારું નોમ માતા ન કહેવાય. એવા મારા દેવીના પ્રભુ તારી બોલી રહ્યા છે ભાઈ. ઓ ભાઈ સભાવાળું એ તારી ત્યારે મને જોપે આવકારો આલ્યો છે, મને આ ગાદીએ ઘડી કે બે ઘડી ભરત ધૂણવા બોલાઈ છે તો
ખરું માડી.
કદાચ મારો સમો થયો છે. મંદી ભુવા બે ઘડી ઓટો મારીને ગોદડ પુરામાં ધૂણતી શું તો આજનો દાડો છે, કદાચ કોરી ડાયરી ના પત્તા ઉપર લખવું હોય તો લખી લેજે. આવતો આ દાડો આવે, કોકના ઘોડીએ કદાચ ગોમણી નો નખાવું તો દેરું.
બાપો.
એ તમારું નો ભીએ પડ્યું હોય ને પાર નો પાડું તો દેરું ને. ખૂબ સારું છે ભાવાળું અને બાજુ ભાવ કરીને જેવા બેઠા હશો. દસ હજારના માટે આવે હતા રાવણ નો રાખું તો મારું નામ માતાને કેવરાય છે ભાવાળું. એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ, એવા
માયા મારી તકલીફ વાગરેણ નાઓ વેપાર દેરાયો. માચવેલી મો રતન રંજી ગવરાઈ નળકંઠે જોમા માળા મળી લ્યા.
તો ભાઈ સારું થાહે. બીજો કરતો હરતો તો રોમસે છે ભાવાળું, પણ ઘડીક બે ઘડી કદાચ આ વેળા કીધી લીધી છે ભરત આગળ ધણી અને મને આ ફૂલેકું આલ્યું છે. જો મારા દેવીના પ્રભુ એવું બોલી રહ્યા છે, મારા દેવીના રોમ એવું કહી રહ્યા છે કે હદાયના માટે તારી ફૂલોની વાડી પથારી નો રાખું તો મારું નામ માતાને કહેવરાય છે ભાવાળું. એવા મારા દેવીના પ્રભુ.
તું તો બાવન વીરોની ગુણ રે, દીપો ભાઈ ચોપડી.
સભાવાળું ગોદડપુરાના આલુ હવારમાં બરોબર દાડો ઉગશે, પીળીઓ પર ભાત થાહે. દેવકણ ભુવા આ દેરાના ફૂલે ક લઈ જાય વળતી આ માતા ઘેર વળ. હાવ હોનાની ખમા કે એમાં ખમામ કોઈ દાડો ખોમી રહેવા આલ્યું નહીં, પણ કદાચ વેળા લીધી છે ભર પ્રભુ કહેતો છે.
ખમા માડી.
દેવગણ ભુવા બરોબર ભોનમાં ધોણતી છું તો એવું બોલું છું કે વળતા વળો આ દેરું ભણ પિયાલા અન પિયાલા પીવરાઈ જઈ અને આ દેરાન મારે ભલામણ કરવાની છે, કરવાનું છે ઈના, પણ કદાચ ફરતી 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 ઓના હજાઈ હોય ન હોય ભગવાન જોણે ભર.
ખરું માડી.
હું પૂછું ભાઈ સભાવાળું આલુ રબાર્યું હોય ન હોય ભગવાન જોણે, પણ ધણિયું કદાચ આ દેરાના ચોક હોનાના દાગીના ચેડી કદાચ ચોક ખોવાયેલું હોય એના ચેડી ઓના નો હરતુઈ કરું તો મારું નો. હે ભક્તું, જો તારી ખમા મારું ભગવાન આલુ ખમા બોલી રહ્યો છે
માર ગોળા તો પાડે.
ભાઈ.
ખમા.
એ ભક્તું, એ ઢોલી એડી નો મુ સભાવાળું અત્યારે મોરણ પર મોકલા કોટવાલીએ ઝાપડી આઈ ભાઈ
મામા.
મોહરતે લોઢાલી. અરે અરે સભાવાળું આલુ ઝાપડી આઈ ભાઈ.
મામા.
તારે મારો દેવીનો ભગવાન આ રાવણ કિલોલ કિલોલ કરી રહ્યો છે ભાઈ. કોઈ દાડો તારી પેઢીની નમતી આવશે લે.